લાગુ છું ને મિત્રો ઝવેરચંદ મેઘાણી જેવો, પણ ઝવેરચંદ મેઘાણી તો ઝવેરચંદ મેઘાણી હતા, એમની આગળ મારું પાંચિયું ન આવે. પણ નથી કહેતા ગધાડાની ઉપર વાઘનું ચામડું નાખો તો કેટલા દી, બે પાંચ મિનિટ માટે કોઈ છેતરાઈ જાય, પછી તો એને ખબર પડી જ જાય કે એ ઓલ્યો નથી હો, એ વાઘ નથી. એમ આનંદ જ કરાવવા બેઠો છું અને મોજે મોજ કરવી છે, એટલે જોક્સની શૈલી ઉપર જ જવું છે આપણે કે માણસ તારા જોયા જેવા ખેલ, માણસ તારા જોયા જેવા ખેલ, રેલવે ટ્રેક પર જ ચાલે મેલ. માણસ તારા જોયા જેવા ખેલ, રેલવે ટ્રેક પર જ ચાલે ટ્રેન, રેલવે ટ્રેક પર જ ચાલે મેલ. ઉંદર બિલાડીથી ડરે છે. તમે વિચાર કરો કે ઉંદર બિલાડીથી ડરે છે અને બિલાડી કૂતરાથી, અને કૂતરો પાછો આદમીથી ડરે છે, અને આદમી છે એ આદમખોર બાયડીથી ડરે છે. આદમી એ આદમખોર બાયડીથી ડરે છે અને એ બાયડી છે એ પાછી ઉંદરથી ડરે છે. પૃથ્વી ગોળ છે મિત્રો, પૃથ્વી ગોળ છે એટલે ચોરસ એવો કોઈ ખૂણો નથી કે ત્યાં હંગરી રખાય, જે કાંઈ ફરીને પોતાના પગમાં જ આવીને ઊભું રહે છે. એક છોકરાને મેં પૂછ્યું કે ડ્રાઈવર અને કંડક્ટરમાં શું ફેર? ડ્રાઈવર અને કંડક્ટરનો તફાવત મને જણાવો બેટા. અને આજનું ડિજિટલ ઇન્ડિયન સ્ટુડન્ટ મને જવાબ દે છે, સાંભળજો હો, કે કાકા કંડક્ટર હોઈ જાય ને તો એ કોઈની ટિકિટ ન કપાય, કંડક્ટર ઊંઘી જાય તો કોઈની ટિકિટ ન કપાય, અને ડ્રાઈવર ઊંઘી જાય તો આખી બસની ટિકિટ કપાઈ જાય. આ છે ગુજરાતનો વિકાસ મિત્રો. ગુજરાતનો વિકાસ ગાંડો થયો છે. બે ભાઈ બે ભાઈ ભેળા રહેતા, સંયુક્ત કુટુંબ, અને એના બાપાની ઉંમર થઈ ગયેલી, અને છ એક મહિના પછી બાપાએ એટલા બધા તોફાન કરેલા, એટલા બધા તોફાન કરેલા કે બાપો આંગણામાં બેઠો હોય તો છોકરુંય ન ફરકે, કૂતરુંય ન આવે આંગણામાં, કારણ કે બાપો મણમણની ગાળિયું જોખતો હોય, મણમણની બબે મણની આવતા જતા રસ્તે જનારા લોકોને ગાળ્યું જ દેતો હોય બાપો, એટલે લોકોએ કંટાળી ગયા હતા. પછી ભાભો છ મહિના પછી બંને દીકરાઓને કહે છે, ઓરા આવો, મારી પાસે આવો. બંને દીકરા આવી ગયા અને અદબથી ઉપર એક, બોલો બાપા. તો કે એમ નહીં, મારી પાસે બેહો શાંતિથી, મારી ઓશી કે એક આ બાજુ બેહો ને એક આ બાજુ બેહો. બંને દીકરાની વશમાં ભાભો બેઠો હો. અને ભાભાએ એ દીકરાઓને એટલું કીધું કે જો હવે કદાચ હું ઘડી બે ઘડીનો મહેમાન છું, ઘડી બે ઘડીનો હું મહેમાન છું, હું નીકળી જાઉં, હું મરી જાઉં, દેવલોક પામું, તો મને ગામ લોકો એવું કહેવા જોઈએ કે આમના છોકરા કરતાં તો આમના બાપા હારા હતા, એટલે તમે કાંઈક એવું કામ કરજો કે ગામ લોકો યાદ કરે કે આના કરતાં તો આના બાપા હારા હતા, આજ સુધી મેં ખરાબ જ કર્યું છે. મરતા મરતા એણે કબૂલ્યું કે આજ સુધી મેં ખરાબ કૃત્યો જ કર્યા છે, એટલે તમે એવા કામ કરજો કે ગામ લોકો એમ કહે કે આના કરતાં તો આના બાપા હારા હતા.
હવે બે ચાર દીમાં તો બાપા ટપકી ગયા હો, તેડું આવીને બાપા નીકળી ગયા. હવે બારેક દિવસ કાર જ હાલ્યું, ક્રિયાકર્મ બધું એની મરણની જે વિધિ હતી એ બધી પૂરી કરી દીકરાઓએ. અને પછી નાનો અને મોટો દીકરો બે હારે બેઠા અને વિચાર કરે છે આમ કે હાળું બાપાએ કીધું તું કે એવું કામ કરવાનું છે આપણે બંને કે બાપાને લોકો યાદ કરે કે આ છોકરાઓ કરતાં એમના બાપા હારા હતા, આ છોકરા કરતાં એમના બાપા હારા હતા એવું કહીને ગયા છે બાપા. અને મરતા મરતા બોલી ગયા છે એટલે એમની ઈચ્છા પૂરી કરવી પડે. ઘણો વિચાર કર્યો, ઘણું સંશોધન કર્યું અને પછી મોટા દીકરાએ નક્કી કર્યું કે એક કામ કરો, હવે આપણે સવારે કામે જતાં પહેલાં એક કલાક ભાભાની જેમ બંને ભાઈઓએ લાકડી લઈને આંગણામાં બેસવાનું અને આવતા જતા લોકોને દોડાવી દોડાવીને મારવાના, લાકડીથી ફટકારવાના અને પછી ગાળ્યું દેવાની હો. બાપા જે ગાળ્યું દેતા તેમ ગાળ્યું દેવાની. આ બંને કામ કરશું પછી જોઈએ. ચાર દી આવું હાલ્યું ને પાંચમે દી ગામ લોકો કહેવા માંડ્યા કે આના કરતાં આના બાપા હારા હતા, એ ખાલી ગાળ્યું જ દેતા અને આ તો ફટકારે છે બોનસમાં. બોલો, આ બુદ્ધિ નથી? હવે તમે વિચાર કરો કે મારવાડી મારવાડી જ્યારે બહાર નીકળે અને આમ રોડે રોડે ચડ્યો અને પછી લિફ્ટ માગે ને, અને તમે લિફ્ટ દેજો અને એક ગુજરાતીને લિફ્ટ દેજો. હવે મારવાડી લિફ્ટ લે એટલે એ ઉતારો તમે એની જગ્યા ઉપર એટલે એટલું બોલે કે સર કલ યહી ટાઈમ પે નિકલોગે ને, સરજી કલ યહી ટાઈમ પે યહાં સે નિકલોગે. અને આપણો ગુજરાતી કોઈની લિફ્ટ લે અને એ ઉતરે ને એટલે એટલું જ બોલે thank you, thank you very much. આટલો તફાવત છે. અને મારવાડીની એક જૂની વ્યાખ્યા છે કે એ મંદિરે દર્શન કરવા જાય, કોઈ પણ મંદિરે જ્યારે દર્શન કરવા જાય ને ત્યારે એ જૂતા કાઢે ને તો બરોબર મૂર્તિ અને જૂતા હામ સામે હોય, એક નજર મૂર્તિની સામે હોય અને બીજી નજર જૂતાની સામે હોય, એક નજર મૂર્તિની સામે, બીજી જૂતાની સામે. કારણ એને ભરોસો છે કે ભગવાન તો સાલા કલ ભી યહીં મિલેગા, ભગવાન તો યહીં મિલેગા, પર જૂતો કા ભરોસા નહીં. આ મારવાડીની બુદ્ધિ. એક વાણિયાનો છોકરો ટ્રેનમાં મુસાફરી કરતો હતો. હવે આગળના સ્ટેન્ડેથી એક સુંદર રૂપાળી યુવતી ટ્રેનમાં ચડી અને હળવી સ્માઇલ આપી. આમ હળવી સ્માઇલ દીધી છોકરાને અને છોકરો રાજી બહુ થઈ ગયો. અને પછી તો અનિલ કપૂરની જેમ હેરસ્ટાઈલ આમ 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 વાળ કર્યા, દાંતિયો તો હતો નહીં, આમ ગળાથી એમ હાથ કરી દે. અનિલ કપૂર એમ જ કરે, એટલે આમ આમ કરીને આમ લટ બહાર કાઢીને ગોગલ્સ ચડાવી દીધા ને આમ ટટાર થઈને બેસી ગયો. અને છોકરી બરોબર બાજુમાં આવીને ગોઠવાઈ ગઈ. અને બે મિનિટ થઈ હશે અને છોકરીએ ઓલા છોકરાના કાનમાં કીધું, છોકરો કાંઈ બોલ્યો નહોતો, છોકરીએ કાનમાં કીધું કે તારી પાસે બે આઈફોન છે મોંઘા, લકી છે, વીંટીઓ છે, દોરો છે, બ્રેસલેટ છે.
અને રોકડ જે કાંઈ તારા પર્સમાં હોય એ બધી મને દઈ દે ચૂપચાપ. છોકરો મૂંગો જ રહ્યો. એ બધું મને દઈ દે, નકર હું આ ટ્રેનની ચેન ખેંચીશ અને રેલવે પોલીસને કહી દઈશ. રેલવે પોલીસ આવશે એટલે એને હું કહી દઈશ કે આ છોકરાએ મારી છેડતી કરી છે અને તને જેલના સળિયા ભેગો ધકેલી દઈશ. અન્ય છોકરો બુદ્ધિશાળી વાણિયાનો દીકરો હતો, એણે આમ ઈશારો કર્યો, પછી કાને આમ કર્યું અને પછી એટલે એનો ઈશારો એમ કહેતો હતો કે મને બોલાતું એ નથી અને સંભળાતું એ નથી, હું બોલી પણ નથી શકતો અને સાંભળી પણ નથી શકતો. અન્ય એણે ખિસ્સામાંથી વાણિયાના દીકરાએ પેન અને કોરો કાગળ કાઢીને છોકરીને હાથમાં મૂક્યો કે જે કાંઈ તારે, એનો ઈશારો હતો કે જે તારે કરવું છે એ આ કાગળમાં લખી દે એટલે હું વાંચી લઉં, બાકી હું બોલી નથી શકતો અને સાંભળી નથી શકતો. આ ઈશારો કર્યો એટલે છોકરીએ કાગળને પેન હાથમાં લીધા અને એમાં લખી દીધું બધું. છોકરાએ એ કાગળની ગળી વાળીને ગજવામાં મૂક્યો, પેન પાછું ઢાંકણું માગી લીધું, ઢાંકણું વાંખી અને પેન વાણ્યું હતું ને ઢાંકણા હારે પેન પાછી આમ ભરાવી દીધી. અને પછી વાણિયાના દીકરાએ ટ્રેનની ચેન ખેંચી. છોકરી વિચારમાં પડી ગઈ. ટ્રેન ખેંચીને રેલવે પોલીસ આવી એટલે ઓલી ચિઠ્ઠી કાઢી અને રેલવે પોલીસના હાથમાં મૂકી કે લ્યો સાહેબ, આ આમ બોલે છે, આ છોકરી મને આ કહે છે. એટલે છોકરીને પછી ખબર પડી કે આ બોબડોય નથી ને બેરોય નથી. અને પોલીસે એની ધરપકડ કરી અને આગળના સ્ટેન્ડે ઉતરતા હતા. આગળના સ્ટેન્ડ પર છોકરીને લઈને પોલીસ ઉતરતી હતી, ન્યા વાણિયાનો છોકરો ડાઈમાનો દીકરો એટલું બોલ્યો કે ગેમ મોબાઈલમાં રમજે હો, ગેમ મોબાઈલમાં રમાય, વાણિયાના દીકરા હારે નહીં. આ છોકરીને કેવું હળાહળ ઝેર લાગ્યું હશે. એણે બુદ્ધિથી જવાબ દીધો કે ગેમ તારે મોબાઈલમાં રમાય, વાણિયાના દીકરા હારે નહીં. એક દુકાનદાર બેઠો છે આમ શાંતિથી અને એક ગ્રાહક આવે છે અને દુકાનદાર કહે છે બોલો સાહેબ શું જોઈએ? એટલે ગ્રાહક કહે છે કે મારે પત્નીની હારે લડવાની તાકાત જોઈએ, હિંમત જોઈએ અને અકલ પણ જોઈએ. અને ત્યાં દુકાનદાર એટલું બોલ્યો, એના કામદાર હોય ને દુકાનમાં જે કામ કરતો હોય એને, કે સાહેબને એક ક્વાર્ટર, પાંચ રૂપિયાવાળી મગની દાળનું પેકેટ અને સોડા તથા એક ગ્લાસ દઈ દો ડિસ્પોઝલ. આટલી વસ્તુ એમને જરૂરી છે. એક ક્વાર્ટર, એક સોડા અને પાંચ રૂપિયાવાળી મગદાળનું પેકેટ અને ડિસ્પોઝલ પ્લાસ્ટિકનો ગ્લાસ એમને દઈ દો. બોલો, એમાં બધું આવી ગયું.
ગઈકાલે થોડી તબિયત મારી નરમ હતી એટલે આરામ કરવો હતો, પણ તમે નહીં માનો એટલી બધી રીંગો આવી, એટલા બધા ફોનો આવ્યા કે હું કંટાળી ગયો. હું ખૂબ કંટાળી ગયો જવાબ દેતા દેતા. અને પછી મેં નક્કી કર્યું ખરું આરામ તો કરવો છે, પણ આ લોકો આરામ કરવા નહીં દે. એટલે મને એક આઈડિયા સૂઝ્યો અને મગજમાં બત્તી થઈ, એટલે મેં નક્કી કર્યું, મોબાઈલ હાથમાં લીધો અને ગ્રુપમાં મિત્રોને મેસેજ કર્યો કે અત્યંત જરૂર છે મારે સત્યાવીસ હજાર રૂપિયાની, મારે સત્યાવીસ હજાર રૂપિયાની અર્જન્ટ જરૂર પડી છે, એટલે પ્લીઝ ગૂગલ પે કરો. આ મેસેજ છોડ્યો અને હરામ બરોબર તમે નહીં માનો એક પણ રિંગ ન આવી. અને દિવસના ચાર કલાક સરસ મજાની મેં નીંદર લીધી અને આંખું ચોળીને બેઠો તો થયો. અને જે જે મિત્રોને ફોન કર્યા એક પણ મિત્રએ ના તો ફોન ઉપાડ્યો ના તો રિપ્લાય આપ્યો. મતલબની દુનિયા છે ને મિત્રો, આમ જ હાલે છે. પણ પ્રભુ જીવાડે એમ જીવજો, બાકી હું ને તમે શું કરી શકવાના? આ આદમખોર અને હરામખોર દુનિયા તમારા ખિસ્સા ફાડી નાખશે. માવા માટે પાંચ રૂપિયાનો માવો મસાલો ખાવા માટે તમારા ખિસ્સા ફાડી નાખે. અને જે દી તમે માનો કે તમે પચાસ માવા એને ખવડાવે છે ને એક દી ના પાડજો, એક દી પૈસા હોય તો એમ કહેજો કે આજે પૈસા નથી, એ દી એનું મોઢું એના ફેસ ઉપરની રેખાઓ જોઈ લેજો તમે. આ જગત છે મિત્રો, સ્વાર્થની દુનિયા છે. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you, thank you very much. જય માતાજી મિત્રો, જય માતાજી.